આજે અમારું વોકેથોન હતું, પારસભાઈ સાવલાની પ્રેરણાથી અને એમની લીડરશીપની છે.
અને બહુ જ સરસ બધું આયોજન થઈ રહ્યું છે. Everybody is very happy. જ્યારે પણ હોય છે બધા જ જોડાય છે અને આજે લગભગ 165 જેટલા લોકો છે. બહુ જ ઉત્સાહ છે, એ તો તમે જોયું જ હશે, અહીંયા બહુ જ ઉત્સાહ છે. ઢગલો ઢગલો.
Ahmedabad ની basantbahar 1માં walkthone નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ લોકોએ ભાગ લીધો હતો. સવારના 4 વાગ્યાથી લઈને 8:30 વાગ્યા સુધી walkthone નું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં નાના બાળકોથી લઈને અબાલ વૃદ્ધ સૌ કોઈએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. 5, 10 અને 21 કિલોમીટરના walkthone નું આયોજન અહીં કરવામાં આવ્યું હતું, જેમાં ચા નાસ્તા સહિતની વ્યવસ્થા પણ સુચારુ રૂપ ચાલે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. છેલ્લા 4 વર્ષથી વસંત વહાર 1માં આ જ પ્રકારે શિયાળો આવે ત્યારે ડિસેમ્બર એન્ડમાં walkthone નું આયોજન કરવામાં આવતું હોય છે, જ્યારે અહીંના સ્થાનિકો સહિત મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર આ walkthone નો હિસ્સો બનતા હોય છે અને તેમાં તેઓ ભાગ લેતા હોય છે. જોકે આ walkthone માં 5 કિલોમીટર, 10 કિલોમીટર, 21 કિલોમીટર જેટલા નું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં મોટી સંખ્યામાં નાના બાળકોથી લઈને અબાલ વૃદ્ધ સૌ કોઈ ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. સવારે 4 વાગે લીલી ઝંડી આપીને walkthone નું પ્રસ્થાન કરવામાં આવે છે કે જે 8:30 વાગ્યા સુધી ચાલે છે અને ત્યારબાદ જે ભાગ લેનારા તમામે તમામ લોકો હોય છે તેઓની માટે ચા નાસ્તા સહિતની વ્યવસ્થા પણ અહીં કરવામાં આવતી હોય છે.
અમારી આ 95 પ્લોટ્સની એક બહુ મોટી સ્કીમ છે અને આજે અમારું વોકેથોન હતું, પારસભાઈ સાવલાની પ્રેરણાથી અને એમની લીડરશીપની છે.
કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું ને કોણ કોણ,
બધા થઈને લગભગ 165 જેટલા નાના મોટા 75-80 વર્ષથી લઈ અને દસેક વર્ષના વચ્ચેના બધા આજે 21 કિલોમીટર કે 10 કિલોમીટર કે 5 કિલોમીટર જેટલું ચાલ્યા. કેટલાક એવા છે કે જેમને અઠવાડિયામાં 2 વખત ડાયાલિસિસ કરવું પડતું હોય, કેટલાક એવા છે કે જેમને પાર્કિન્સન્સ હોય, એ બધા ઘણા બધા પણ બહુ ઉત્સાહથી અને એક જાણે ઉત્સાહનું વાતાવરણ છે આખા.
કેટલા લોકો જોડાયા છે?
165 લગભગ 165 લોકો જોડાયા છે.
કેટલા વાગ્યાથી શરૂ થયું અને કેટલા વાગે પૂર્ણ થયું?
4:30 વાગે શરૂ થયું અને હવે 7:30 સુધીમાં પતી જશે.
કેટલો ઉત્સાહ છે?
અરે એકદમ ઉત્સાહ છે, મેં કહું ને એમ ઉત્સાહનું વાતાવરણ છે. એ
આજની જે યુવા પેઢી છે એમને શું કહેવા માંગશો?
બસ કે keep on walking, walking is a best exercise કહ્યું છે ને, ચાલવું એ સૌથી સારી એક્સરસાઇઝ છે. અને આવી ગ્રીનરીની અંદર આવા ખુશનુમા વાતાવરણમાં ન ચાલે તો એ મૂર્ખામી છે.
છેલ્લા 28 વર્ષથી અમે રહીએ છીએ અને અહીંયા આ 4 વર્ષથી આ walkthone ચાલી રહ્યું છે અહીંયા અને બહુ જ સરસ બધું આયોજન થઈ રહ્યું છે. Everybody is very happy. જ્યારે પણ હોય છે બધા જ જોડાય છે અને આજે લગભગ 165 જેટલા લોકો છે, નાના મોટા થઈને બધા જ, ઇવન સિનિયર સિટીઝન્સ, બધા નાના છોકરાઓ અને જે થોડા જેમને ડાયાલિસિસ થયું હોય, જે પાર્કિન્સન્સ બી હોય, એ લોકો બધા જ અહીંયા આવ્યા છે આજે.
કેટલો ઉત્સાહ છે?
બહુ જ ઉત્સાહ છે, એ તો તમે જોયું જ હશે અહીંયા, બહુ જ ઉત્સાહ છે. ઢગલો ઢગલો.
કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
આપણે બહુ સરસ પ્રકારનું આયોજન છે. બધાએ પોતપોતાના સ્ટોલ્સ લગાડ્યા છે, બધાએ પોતપોતાની રીતે બધું જ કર્યું છે. બહુ જ સરસ બધું છે. હા, અને walking is the best exercise જે કહે છે ને, એવી રીતે આ.